મિત્રો, કળિયુગના હાજરા હાજુર દેવ તરીકે પૂજાતા એવા હનુમાનજી મહારાજ, જેમને ભગવાન શિવનો રુદ્ર અવતારો માનો એક અવતાર માનવામાં આવે છે. કહેવાય છે કે કળિયુગમાં હનુમાનજી મહારાજ આ ધરતી ઉપર જ નિવાસ કરે છે. હનુમાનજી મહારાજ દરેક મુસીબતને હરાવી દે છે, એટલા માટે તો તેમને સંકટમોચન પણ કહેવામાં આવે છે. જો સંકટમોચન હનુમાનજી મહારાજની ભક્તિ સાચા હૃદયથી કરવામાં આવે તો નાની હોય કે મોટી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. જો મિત્રો તમે સુખી થવા માંગો છો તો રોજ હનુમાનજી મહારાજના આ 12 નામનો પાઠ કરો. દરરોજ હનુમાનજી મહારાજના આ ચમત્કારિક 12 નામનો પાઠ કરવાથી માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, જેનાથી વ્યક્તિ ધનવાન બને છે. હનુમાનજી મહારાજને સંકટ મોચન કહેવામાં આવે છે, જે દરેક પ્રકારના સંકટને પણ દૂર કરવામાં સક્ષમ છે. એટલા માટે જ્યારે પણ કોઈ વ્યક્તિ મુસીબતમાં હોય છે ત્યારે તેને સૌથી પહેલાં બજરંગબલીની યાદ આવે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર હનુમાનજી મહારાજ એક એવા માત્ર એવા દેવતા છે જે આજે પણ પૃથ્વી પર બિરાજમાન છે. અને મિત્રો, સનાતન ધર્મમાં એવી માન્યતા છે કે કળિયુગમાં એટલે કે વર્તમાન સમયમાં હનુમાનજી મહારાજની ઉપાસના કરવાથી જ માત્ર સંસાર જ નહીં પણ પરલોકમાં પણ તમારો સુધરે છે. હનુમાનજી મહારાજની મિત્રો, આજે તમને હનુમાનજી મહારાજના એવા 12 નામો વિશે જણાવી રહ્યા છીએ. આ 12 નામનો જાપ મંગળવાર અને શનિવારની સાંજે જાપ કરવામાં આવે તો જીવનમાં રહેલ તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મિત્રો, હનુમાનજી મહારાજના આ 12 નામનો જાપ ક્યારે કરવો જોઈએ એ પણ બતાવી દઈએ. મિત્રો, જો તમે સવારે ઉઠીને હનુમાનજી મહારાજના ચમત્કારિક 12 નામનો જાપ 11 વખત પાઠ કરવાથી વ્યક્તિને દીર્ઘાયુ મળે છે અને દરેક મનની મનોકામના પણ પૂર્ણ થાય છે. અને મિત્રો, આ ચમત્કારિક 12 નામનો જાપ બપોરના સમયે કરો છો તો તમને અપાર ધનની પ્રાપ્તિ થાય છે. જ્યારે સાંજે આ ચમત્કારિક હનુમાનજી મહારાજના 12 નામનો જાપ કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ રાત્રે સૂતા પહેલાં પથારી પર આ 12 નામનો જાપ કરવાથી ખરાબ સપના આવતા નથી અને શત્રુઓ પર વિજય મળે છે અને શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળે છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે હનુમાનજી મહારાજના આ 12 નામનો જાપ કરવાથી વાયુ આસન, 10 દિશાઓ અને સ્વર્ગ નરકથી પણ રક્ષણ મળે છે.
આવી સ્થિતિમાં જો તમે મંગળવારે લાલ પેનથી ભોજપત્ર ઉપર આ 12 ચમત્કારિક નામો લખી અને તાવીજ બનાવો, ત્યાર પછી મંગળવાર અથવા શનિવારે એ તાવીજ બાંધી દો તો એવું કહેવાય છે કે ક્યારેય માથાનો દુખાવો થતો નથી અને તમને શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળે છે. અને જો રાત્રે સૂતા પહેલાં આ 12 નામનો 12 વખત જાપ કરવામાં આવે તો વ્યક્તિને પારિવારિક સુખ મળે છે અને દરેક સમસ્યાઓ દૂર થાય છે અને જીવનમાં પણ સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ છે ચમત્કારિક હનુમાનજી મહારાજના 12 નામ, જે આનંદ રામાયણમાં આ 12 નામોથી બજરંગ બલીની સ્તુતિ કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જે પણ આ 12 નામોથી હનુમાનજી મહારાજની સ્તુતિ કરે છે તેની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. હનુમાનજી મહારાજના આ ચમત્કારિક 12 નામની સ્તુતિ કરવાથી પરેશાનીઓમાંથી મુક્તિની સાથે શનિના પ્રકોપથી પણ મુક્તિ મળે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે કયા છે ચમત્કારિક હનુમાનજી મહારાજના 12 નામ. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપ સૌ પર હનુમાનજી મહારાજની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, પહેલું નામ છે ઓમ શ્રી હનુમંતે નમો નમઃ. અર્થ ભક્ત હનુમાન એટલે કે જેમના હનુમંતે તિરાડ છે. અને બીજું છે ઓમ અંજની સુતાય નમો નમઃ. અર્થ દેવી અંજનીના પુત્ર. ત્રીજું નામ છે વાયુપુત્રાય નમો નમઃ. અર્થ પવનદેવના પુત્ર. ચોથું છે ઓમ મહાબલિયે નમો નમઃ. અર્થ જે ખૂબ જ બળવાન છે. અને પાંચમું નામ છે ઓમ રામેષ્ટાય નમો નમઃ. અર્થ છે ભગવાન શ્રી રામના પ્રિય ભક્ત. અને છઠ્ઠું નામ છે ઓમ ફાલ્ગુની સખાય નમો નમઃ. અર્થ છે હે અર્જુનના મિત્ર. અને સાતમું નામ છે ઓમ પિંગક્ષાય નમો નમઃ. અને એનો અર્થ છે લાલ અથવા સોનેરી રંગ ધરાવનાર આંખો. અને આઠમું નામ છે ઓમ અમિત વિક્રમાય નમો નમઃ. અર્થ છે જે અપાર અથવા અમર્યાદિત બહાદુરીનો માલિક છે. અને નવમું નામ છે ઓમ રુદ્રિક્રમણાય નમો નમઃ. અર્થ છે એક જમ્પમાં સમુદ્ર પાર કરનાર એવા મહાબલી હનુમાનજી મહારાજ. અને દસમું નામ છે ઓમ સીતા શોક વિનાશકાય નમો નમઃ.
અર્થ છે માતા સીતાના દુઃખને દૂર કરનારા. અને 11મું નામ છે ઓમ લક્ષ્મણે પ્રાણદાત્રાય નમો નમઃ. અર્થ છે લક્ષ્મણજીનું જીવન પાછું લાવનાર. અને 12મું નામ છે ઓમ ઓમ ત્રિધરાય નમો નમઃ. અર્થ છે 10 માથાવાળા રાવણના અભિમાનનો નાશ કરનાર. તો મિત્રો, આ હતા ચમત્કારિક હનુમાનજી મહારાજના 12 નામ. તો આ 12 નામનો જાપ નિત્ય કરવો, જેથી કરીને હનુમાનજી મહારાજની સદા માટે કૃપા દ્રષ્ટિ બની રહેશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી રામ, જય રામદેવ પીર, જય બજરંગ બલી, હર હર મહાદેવ હર.